ભાભર સુઈગામ હાઈવે પર દુધવા પાટીયા નજીક ભયાનક અકસ્માતમાં બે યુવાનો ગંભીર રીતે ઈજાગ્રસ્ત. ભાભર સુઈગામ હાઈવે પર દુધવા પાટીયા નજીક આશરે 7 વાગ્યાના સમયે અકસ્માત સર્જાયો હતો. બાઇક સવાર બે યુવાનોને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બંને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ટક્કર બાદ ગાડી ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઈજાગ્રસ્ત બંને યુવાનો સુઈગામ તાલુકાના બેણપ ગામમાં રહેવાસી હોવાનું સામે આવ્યું છે. અકસ્માત બાદ 108 ઇમરજન્સી સેવાથી બંનેને તાત્કાલિક નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે સ્થાનિક લોકોની ભારે ભીડ એકત્ર થઈ હતી અને તંત્રને અકસ્માત અંગે માહિતી આપવામાં આવી હતી. પોલીસ દ્વારા અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Kiran Thakor, Suigam.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.